હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે વન રક્ષક છે, અગ્ર મુખ્ય વન સંરક્ષક અને Head of Forest Force Gandhinagar હસ્તકની જે વન રક્ષક વર્ગ ત્રણની જે સીધી ભરતી થવાની છે એની લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ છે અહીંયા જાહેર કરેલો છે. આ પરીક્ષા છે એ તમે જોઈ શકો કે સીબીઆરટી દ્વારા એટલે કે કમ્પ્યુટર બેઝડ રિક્વાયરમેન્ટ ટેસ્ટ પદ્ધતિથી આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજથી શરૂ કરવામાં આવશે. એટલે પરીક્ષા છે કમ્પ્યુટર બેઝડ રિક્વાયરમેન્ટ ટેસ્ટ પદ્ધતિથી લેવામાં આવશે. હવે આનો અભ્યાસક્રમ આપણે જોઈએ કે એમાં કયા મુદ્દાઓનો સમાવેશ કર્યો છે. તો ચાલો શરૂ કરીએ. આગળ આપણે જોઈએ કે જે આ વન સંરક્ષ વન રક્ષકની જે પરીક્ષા છે એનો અભ્યાસક્રમ કેવા પ્રકારનો છે, બરાબર. સૌથી પહેલાં જો આમાં વાત કરીએ તો અહીંયા સૂચના આપવામાં આવેલી છે કે ભાઈ આ જે વન રક્ષક વર્ગ ત્રણની જે જાહેરાત ક્રમાંક આપવામાં આવે પછી એનો પરીક્ષાનો સિલેબસ એવું લખેલું છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો કે આ જે પરીક્ષા છે એમાં લખ્યું છે કે પરીક્ષામાં બસો માર્ક્સના સો પ્રશ્નો રાખવામાં આવેલા છે, એટલે પ્રશ્નોની સંખ્યા છે એ સો છે, બરાબર. પછી પરીક્ષાનો સમય છે એ બે કલાકનો રહેશે. પરીક્ષા છે એમાં ચાર વિષયોનો રાખવામાં આવેલા છે. હવે આપણે આગળ જોશું કે આ ચાર વિષયો કયા છે. પછી આપ્યું છે કે પ્રત્યેક ખોટા જવાબ માટે જે નેગેટિવ માર્કિંગ છે એ રાખવામાં આવ્યું છે, જેમાં જવાબ ખોટો પડે તો ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ માર્ક્સ છે એ નેગેટિવ થાય છે. તો હવે આગળ જે અહીંયા વાત કરી કે ચાર વિષયો રાખવામાં આવેલા છે, બરાબર, તો એ ચાર વિષય કયા છે એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલો વિષય છે એ છે જનરલ નોલેજ, બરાબર. જનરલ નોલેજ છે એનું પચીસ ટકા વેટેજ છે, એટલે કે પચીસ ટકા ગુણના પ્રશ્નો છે એ અહીંયા જનરલ નોલેજના પૂછાશે, બરાબર. અહીં લખ્યું છે પચીસ ટકા માર્ક એમ, બરાબર. અને જનરલ નોલેજની અંદર છે એ અલગ અલગ મુદ્દા આપેલા છે, જેમાં ઇતિહાસ છે, બરાબર. અને ઇતિહાસની અંદર પણ જે મુદ્દાઓ છે એ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર છે. તમે આ પીડીએફ છે એની વેબસાઇટ પર જઈને પણ મેળવી શકો. અને અહીંયા આપણે એના વિશે માહિતી આપીએ કે બીજું છે સાંસ્કૃતિક વારસો, બરાબર. જનરલ નોલેજની અંદર ઇતિહાસ, એના મુદ્દાઓ, પેટા મુદ્દા, પછી આવે સાંસ્કૃતિક વારસો, એના પેટા મુદ્દા છે. પછી આવે છે ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, બરાબર. તો ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે એમાં આમુખ લખેલું છે, તો એનો પણ આમાં સમાવેશ થયો. આમુખ બાદ પણ ઘણા બધા મુદ્દાઓ છે આમાં છે. અને પછી આવે છે ભૌતિક ભૂગોળ, બરાબર, ભૌતિક ભૂગોળ. પછી આવે છે ગુજરાતનો ભૂગોળ. ત્યારબાદ આગળ જોઈએ તો વિજ્ઞાન અને ટેકનોલોજી, આ બધા જનરલ નોલેજ માટે છે, બરાબર, વિજ્ઞાન અને ટેકનોલોજી.
ત્યારબાદ સાતમું આવે છે જનરલ નોલેજમાં પ્રાદેશિક તથા રાષ્ટ્રીય મહત્ત્વના પ્રવાહો, બરાબર. શું આવે છે? તો કે પ્રાદેશિક અને રાષ્ટ્રીય મહત્ત્વના પ્રવાહો. આટલા સાત મુદ્દા છે એ જનરલ નોલેજની અંદર રાખવામાં આવેલા છે, જેનું વેઇટેજ પચીસ ટકા જેટલું છે, બરાબર છે. ત્યારબાદ આવે છે જનરલ મેથેમેટિક્સ. હવે જે બી છે, બરાબર, સબ્જેક્ટ બી, તો એમાં લખેલું છે કે સામાન્ય બૌદ્ધિક અને તાર્કિક ક્ષમતા. તો અહીંયા એના પેટા મુદ્દાઓ છે એ આપવામાં આવેલા છે. આમાંથી તમને ઘણા બધા મુદ્દાઓ છે એ આપણી ચેનલ ઉપર તમને જોવા મળશે. તો ચેનલ ઉપર જઈ અને શોર્ટ વીડિયો સ્વરૂપે મોટાભાગના દાખલાઓ છે એ છે, જેમાં તમને શોર્ટકટ ટ્રીક આપવામાં આવેલી છે. તમે જોવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે અને તમે ચેનલ પર જઈને પણ આ બધા વીડિયો છે એ જોઈ શકો છો, બરાબર. ત્યારબાદ આવે છે ગુજરાતી લેંગ્વેજ, એનું પણ વેઇટેજ છે એ સાડા બાર ટકા છે, બરાબર. કેટલું વેઇટેજ છે? સાડા બાર ટકા. જેમાં ભાષાકીય જ્ઞાન, જેમાં ગુજરાતી ભાષા, બરાબર, એની અંદર જે એના રૂઢિપ્રયોગો અને અર્થ, કહેવતોનો અર્થ ને બરાબર એવા ઘણા બધા મુદ્દાઓ છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ જોઈએ, સબ્જેક્ટ છે ડી, તો ડીની અંદર આવે છે natural factor like environment and ecology, બરાબર, એટલે કે પર્યાવરણ. એનો પહેલો મુદ્દો છે પર્યાવરણ. તો કે પર્યાવરણને લગતા જે કાંઈ પેટા મુદ્દાઓ છે એમાંથી પ્રશ્નો પૂછાશે, બરાબર. ત્યારબાદ આવે છે, આગળ જોઈએ તો ડીની અંદર આવે છે પ્રદૂષણ, ગ્રીન હાઉસ અસર અને ગ્લોબલ વોર્મિંગ, એને અનુલક્ષીને જે એના પેટા મુદ્દાઓ છે એમાંથી પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ આવે છે જંગલો અને વન્ય જીવો, બરાબર, જંગલો અને વન્યજીવો, એના પેટા મુદ્દાઓ આપવામાં આવેલા છે. ત્યારબાદ છે ચોથું, ભારતમાં ગુજરાત ભારતમાં અને ગુજરાતમાં જૈવ વિવિધતા અને સંરક્ષણ, એના પેટા મુદ્દાઓ આપવામાં આવેલા છે, એમાંથી પણ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ છે વન વન અને પર્યાવરણને લગતી મહત્ત્વની સંસ્થાઓ, બરાબર, એની સંસ્થાઓ વિશે પણ પ્રશ્નો પૂછવામાં આવશે. અને પછી આવે છે વન અને પર્યાવરણને લગતા વર્તમાન ઘટનાઓ, બરાબર, વન અને પર્યાવરણને લગતા વર્તમાન ઘટનાઓ, એના પણ પ્રશ્નો છે એ અહીંયા પૂછવામાં આવી શકે છે, બરાબર. તો આ તો એનો સિલેબસ, તમે એની વેબસાઇટ ઉપર જઈ અને આ બધું મેળવી શકો છો. અને આવી જ અપડેટ છે એ આપણી ચેનલ ઉપર મળતી હોય છે, તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન છે એને હંમેશા ઓલ ઉપર રાખજો, જેથી તમને તમામ પ્રકારની માહિતી છે એ મળતી રહે. આભાર.